અમરેલીના ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જી આર વસૈયા સાહેબ દ્વારા આગામી દિવસોમાં આવનાર ભીમ અગિયારસ તેમજ બકરી ઈદને અનુલક્ષીને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચલાલા શહેરના રાજકીય, સામાજિક અને વેપારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ તેમજ પત્રકારો હાજર રહ્યા હતા.
આજે દેવભૂમિ, સંતભૂમિ એવી અંશાવતાર શ્રી દાન મહારાજની તપોભૂમિ એવી ચલાલા પોલીસ સ્ટેશનને આંગણે આજે શાંતિ સમિતિનું બેઠક ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વસૈયા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. એમાં હિન્દુ મુસ્લિમ એકતા માટે આ બેઠક યોજાઈ. આગામી શુક્રવાર ભીમ અગિયારસનો પવિત્ર તહેવાર હોય તેમજ શનિવારે ઈદનો પવિત્ર તહેવાર હોય ત્યારે તેમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, મુસ્લિમ સમાજના સૌ આગેવાનો, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવારો હર્ષોલ્લાસ અને ચલાલાની જે પરંપરા રહી છે હિન્દુ મુસ્લિમ એકતાની, એવા સૌ સાથે મળી આ તહેવારો ઉજવે એ માટે સૌએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. એમ જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ભાઈચારાની ભાવના કાયમી માટે જળવાઈ રહે એ માટે પીઆઈ શ્રી વસૈયા સાહેબે સૂચનાઓ આપી હતી. આ બેઠકનું સંચાલન એએસઆઈ શ્રી ભગીરથભાઈ ધાધલ દ્વારા કરવામાં આવ્યું હતું અને અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત વેપારી મિત્રોએ પણ મુસ્લિમ બિરાદરોને એડવાન્સમાં પણ ઈદ મુબારકની શુભેચ્છાઓ આપી અને આ કાર્યક્રમ વર્ષોથી જે પરંપરા પ્રમાણે ચલાલામાં એકતાથી ઉજવાય છે એ જ રીતે ઉજવાય એ માટે સૌ બેસીને આયોજન પણ કર્યું હતું.
પ્રતાપવાડા, Divyang News, ચલાલા, અમરેલી.